સુરતના પાંડેસરા વિસ્તારમાં 2 દિવસ પહેલા જેલમાંથી છૂટેલા એક આરોપી અંગત અદાવતમાં એક યુવકની ઘાતકી હત્યા કરી હતી. આ ઘટનામાં મૃતક યુવકને ચપ્પુના ઘા મારીને હત્યા કરવામાં આવી હતી. પ્રાથમિક માહિતી મુજબ મૃતક સંદીપ ઉર્ફે તીસરી રાકેશસિંહ રાજપૂતની હત્યા તેના મિત્ર અવધેશ સહાની દ્વારા કરવામાં આવી હતી, જે 2 દિવસ પહેલા જેલમાંથી છૂટ્યો હતો. આ હત્યા પાછળ ગાંજાના ધંધામાં થયેલી અદાવત હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે મૃતકના પરિવારે આરોપીને ફગાવી દીધા છે. પરિવારનું કહેવું છે કે આ હત્યા વતનમાં ગામની જમીનને લઈને ચાલી રહેલા વિવાદને કારણે થઈ છે. હુમલાની જાણ થતાં જ પાંડેસરા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ગંભીર રીતે ઇજાગ્રસ્ત સંદીપને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો. આરોપી અવધેશ સામે અગાઉ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને તે જ ગુનામાં તે તાજેતરમાં જ જામીન પર મુક્ત થયો હતો. આ મામલે પાંડેસરા પોલીસે 7 લોકો સામે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.